ચિંતા દૂર કરવા, મનને શાંતિ આપવા અને જીવનને સમજવા જેવા ખૂબ જ ઊંડા, હૃદય સુધી ઉતરી જાય તેવા વિચારો આપેલા છે. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ચિંતા એ આવતીકાલનું દુઃખ આજમાં લાવી દે છે અને આજના આનંદને લૂંટી લે છે. સમસ્યા ઘણીવાર મોટી નથી હોતી, પણ આપણા મનમાં તેની કલ્પના એને પહાડ બનાવી દે છે. નંબર 2, જ્યાં સુધી તમે વિચારતા રહેશો કે શું થશે, ત્યાં સુધી જીવન આગળ નહીં વધે. હમણાં શું કરી શકો છો એનો નિર્ણય લો, કારણ કે ભવિષ્ય કાર્યથી બને છે, ચિંતાથી નહીં. નંબર 3, વાતો કરતા કરતા તો લાખ વિચાર ઊભા થાય, પણ પહેલું પગલું ભરતા જ અડધી ચિંતા ઓછી થઈ જાય છે. ભય મનમાં છે, હકીકતમાં નથી. મન બગડે ત્યારે દુનિયા બગડેલી લાગે છે. મન શાંત હોય ત્યારે જ એ જ દુનિયા સુંદર લાગે છે. શાંતિ બહાર નથી મળતી, એ તો અંદર બનાવવાની છે. નંબર 4, ચિંતા એ આગ છે. જો તમે એને બુઝાવો નહીં તો એ ધીમે ધીમે તમને જ સળગાવી નાખશે. એથી વિચારો નહીં, ઉકેલ તરફ ચાલો. જીવનના દરેક પ્રશ્નનો જવાબ સમય આપે છે, પણ આપણે સમય પહેલાં જ ચિંતા કરીને થાકી જઈએ છીએ. વિશ્વાસ રાખો, સમય જ્યારે પણ આવે છે, યોગ્ય જવાબ લાવે છે. લોકો તમારી ભૂલોને યાદ રાખશે, પણ તમારો ત્યાગ ભૂલી જશે. એટલા માટે લોકો માટે નહીં, જાત માટે સારા બનો. દગો સંબંધ તોડે છે, પણ વિશ્વાસ ના તૂટેલા કણો હૃદયને લાંબા સમય સુધી દુખાવે છે. આથી વિશ્વાસ આપો તો સાવધ રહીને આપો. કોઈ તમારું મનોબળ તોડી શકે એવું શક્તિશાળી નથી, જો તમે પોતે જ તૂટવા માટે તૈયાર ન થાઓ.
દુનિયા શું કહે છે એ છોડો, તમે શું માનો છો એ મહત્વનું છે. વિશ્વાસ એ જ શક્તિ છે જે અશક્યને પણ શક્ય બનાવે છે. જીવનમાં ક્યારેક બધું ખોટું લાગે ત્યારે પણ હાર માનશો નહીં, કારણ કે અંધકાર પછી જ સૂર્યોદય થાય છે. દરેક રાત પછી નવી સવાર આવતી જ હોય છે. એ જ રીતે દરેક દુઃખ પછી એક નવી ખુશી તમારી રાહ જોઈ રહી છે. તમારું સપનું મોટું રાખો, પણ દિલ એટલું મોટું રાખો કે લોકો તમારી પાસે આવીને આશા લઈ જાય. સાચો માણસ એ નથી જે ફક્ત પોતાના જીતની વાત કરે, પણ જે બીજાના પણ જીતવાનું શીખવે, જે બીજાને વ્યક્તિને પણ જીતવાનું શીખવે એ જ સાચો વ્યક્તિ છે. જે લોકો તમારી ઇજ્જત નથી કરી શકતા એ લોકો ક્યારે તમને મહોબ્બત પણ નહીં કરી શકે, એ હંમેશા યાદ રાખજો. કેટલાક સંબંધોને જે હાલમાં હોય છે એ હાલમાં જ છોડી દેવા બહેતર હોય છે, કારણ કે એમને વધુ સંભાળવામાં આપણે આપણી ખુદની કિંમત જ ખોઈ દેતા હોઈએ છીએ. એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે. જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. કોઈને કંઈ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાં જઈ રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. તમે જિંદગીમાં કોઈને પણ પોતાનો જરૂરી હિસ્સો ના બનાવશો, કારણ કે જ્યારે એ માણસ બદલાઈ જાય છે ત્યારે તમે એનાથી નફરત નથી કરતા, પરંતુ પોતાની જાત સાથે જ નફરત કરવા લાગો છો. ચાહવાવાળા તો આ દુનિયામાં દરેક જગ્યાએ મળી જાય છે, પરંતુ જે લોકો દિલથી સંબંધ નિભાવવાવાળા છે ને, એ જ લોકો નથી મળતા. એક સાચો મિત્ર એ નથી કે જે ખુશીઓમાં સામેલ થાય, પણ એ છે જે દુઃખની ઘડીએ હાથ પકડીને ઊભો રહે. સફળતા હંમેશા શાંત લોકોના પગલે આવે છે. જે પોતાની મૌન અંદર ભળી ગયા હોય એ પોતાનું કાર્ય પૂરું કરવાની શક્તિ રાખે છે.
કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે જ આગળ વધતા શીખી જાઓ, કારણ કે પોતાનાથી વધારે સારું હમસફર બીજું કોઈ નથી હોતું. માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ના મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે તેને સજા અવશ્ય મળે છે. કોઈના દિલમાં સ્થાન મેળવવું એ બહુ મોટી વાત છે. પૈસાથી નહીં, એ તો પ્રેમથી મળે છે. સાચા પ્રેમને એ નથી કે દરરોજ મળવું પડે. સાચો પ્રેમ એ છે કે દૂર રહીને પણ દિલે જોડાયેલી લાગણી કાયમ માટે જળવાઈ રહે. માણસે મોટું બનવું હોય તો પહેલાં નાનું બનવાનું શીખવું પડે. અહંકારથી સંબંધ તૂટે છે અને વિનમ્રતા એ સંબંધોને જોડી રાખે છે. જે માફ કરી શકે છે એ સૌથી મોટો માણસ છે દોસ્તો. એમને પણ જતા જોયા છે જે લોકો જિંદગીભર રોકાવાનો વાયદો કરતા હતા. ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધો ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય ખોવા નથી માગતા. જીવન એ તમને શું મળ્યું એ નથી, પણ તમે શું શીખ્યા ને એ જ જીવન છે. દરેક દુઃખ કોઈ પાઠ શીખવાડે છે અને દરેક પીડા એની પાછળ કોઈને કોઈ કારણ છુપાયેલું હોય છે. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કોઈ તકલીફ નથી થતી, પરંતુ તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જાય છે.
કોઈની આદત બનાવવામાં સમય નથી લાગતો, પરંતુ કોઈની આદત છોડવા માટે આખી જિંદગી નીકળી જાય છે. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દની ખબર હોય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય બેવકૂફ ના સમજતા દોસ્તો, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજા કોઈને ના સોંપતા દોસ્તો. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. માણસે પોતાની આંખે જોયું હોય એ જ સાચું નથી હોતું. ઘણું બધું તો એની નજરથી પણ દૂર હોય છે. જિંદગી એવી છે જ્યાં ક્યારેક ખોટું લાગતું એ પણ સાચું નીકળે છે, અને જે સાચું લાગે છે એ પણ ક્યારેક ખોટું પણ નીકળે છે. જીવનમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો ભરોસો અને એ સંબંધ ક્યારેય પણ પાછા નથી મળતા. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જે તમારી પાસે આવ્યું છે એ તમારું પોતાનું છે, અને જે છૂટી ગયું છે એ તો સપનું છે. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી, કોઈ પણ વ્યક્તિથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ દોસ્તો, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો ને, તેમ છતાં એને એ ઓછું જ પડશે. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ને, ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખશો દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો. સંબંધો ખૂનના હોય કે પછી અહેસાસના હોય, જો એમાં જીદ આવી જાય તો એ જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે.
દોસ્તો, સંબંધોનો ખોટો ઉપયોગ ના કરતા, કારણ કે સંબંધો તો ઘણા મળી જશે, પરંતુ સાચો માણસ વારંવાર નહીં મળે. જીવન એક પુસ્તક જેવું છે. જો આપણે એક પાનું પણ ખરાબ લખી નાખીએ તો એનો અર્થ એ નથી કે આખું પુસ્તક જ બગડી ગયું. આપણે નવા પાના ઉપર ફરીથી સુંદર લખાણ શરૂ કરી શકીએ છીએ. ભૂલો ભૂતકાળનો ભાગ છે, પરંતુ ભવિષ્ય હંમેશા આપણા હાથમાં હોય છે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી અવશ્ય હોય જ છે. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. આ સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય ને તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી.
કોઈ શીખવવા માટે આવે છે, કોઈ સુધારવા માટે આવે છે અને કોઈ છોડીને જવાની શીખ આપવા માટે આવે છે. દરેક સંબંધ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં અટકશો નહીં. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જતો હોય છે. જિંદગીમાં હવે નારાજ કોઈથી થવાનું નથી. બસ હવે મતલબી લોકોને નજરઅંદાજ કરવાના છે. જીવન એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવતા શીખો. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય બેવકૂફ ના સમજતા દોસ્તો, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી તમે બીજા કોઈને પણ ના સોંપતા. ક્યારે પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ન કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય પણ ના કરો. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો.
આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય. ગમે એટલું કરવા છતાં પણ જો સામેવાળા વ્યક્તિને, સામેવાળા માણસને જો કોઈ બીજું વ્યક્તિ જ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો દોસ્તો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે, ભગવાનની કૃપાથી મળ્યું છે. નિયત અને વિચારો એ સારા હોવા જોઈએ સાહેબ, કારણ કે વાતો તો બધા જ અહીં સારી જ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્ત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે ને, એ ક્યારેય નાશ પામતા નથી. દોસ્તો, સાચો વારસો એ જ છે જે લોકોના દિલમાં કાયમ માટે જીવંત રહે છે. તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે.
દોસ્તો, કંઈક બોલવામાં કે તોડવામાં ફક્ત એક જ પળ લાગે છે અને કંઈક બનાવવામાં કે મનાવવામાં આખી જિંદગી નીકળી જાય છે. જિંદગી હંમેશા પરીક્ષા લે છે, પણ પરિણામ એ જ મળે છે, એ વ્યક્તિને જ મળે છે જે વ્યક્તિ ધીરજ રાખે છે, જેણે રાહ જોવાનું શીખી લીધું છે. એના માટે સારા દિવસો ચોક્કસ એની પાસે પહોંચે છે. તમે પણ સમયની જેમ થઈ જાઓ. જે લોકો તમારી કદર નથી કરતા ને, એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ એ લોકો ચિંતા કરતા હોય છે. લોકો તમારું અપમાન કરે તો એ તમારું નહીં, પરંતુ એમની સંસ્કારની ઓળખ છે. તમારું કાર્ય એ છે કે ચૂપચાપ આગળ વધો, કારણ કે શાંતિથી કામ કરનારો માણસ જ સૌથી મોટી ઊંચાઈને અડતો હોય છે. સંબંધો શબ્દોથી નહીં, પરંતુ ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે, એ માણસને ક્યારેય દૂર ન કરજો, કારણ કે તે પ્રેમથી જોડાયેલ હોય છે, સ્વાર્થથી નહીં. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે કે ક્યારેય પણ સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. સચ્ચાઈ એ રસ્તો છે જે કઠિન છે, પણ અંતે શાંતિ આપે છે. ખોટું બોલીને તમે કદાચ દુનિયાને જીતી શકો, પણ અંતરાત્માને ક્યારેય પણ જીતી શકતા નથી. જીવનમાં ખોટા રસ્તાથી મળેલી જીત કરતાં તો સાચા રસ્તાથી મળેલી હાર ઘણી મોટી હોય છે. માનવીની કિંમત એના શબ્દોથી નહીં, પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવન જીવવું મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે. કોણ સાચું અને કોણ ખોટું એ સાબિત કરી દે છે. હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા લોકો ખૂબ ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.